નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનો માટે આ રાજ્ય સરકારે એક મહત્ત્વની ખુશખબર સામે આપી છે. રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરોના અને હેલ્પર બહેનોના, તેડાગર બહેનોના પેન્શન તથા અન્ય લાભો ચૂકવવા માટે 20 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. લાખો આંગણવાડીને તેનો લાભ મળવાપાત્ર રહેશે. રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના પેન્શન અને જે અન્ય વિવિધ માગણીઓ હતી તે અન્ય લાભો ચૂકવવા માટે 20 કરોડ રૂપિયા જેટલા મંજૂર કરી દીધા છે. આંગણવાડી બહેનો ઘણા લાંબા સમયથી માનદ વેતનમાં વધારો કરવા માટે માંગ કરી રહ્યા છે અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ તે જાહેર કરી દેવામાં આવ્યું છે કે આંગણવાડી બહેનોને સરકારી કર્મચારીઓની જેમ વર્ગ 3 અને વર્ગ 4 સમક્ષ માનદ વેતન ચૂકવવામાં આવે, પરંતુ હજુ રાજ્ય સરકાર દ્વારા તે અંગે કોઈ તટસ્થ નિર્ણય લેવામાં આવ્યો નથી. પરંતુ આ રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લીધો છે, તેમને વિવિધ લાભો આપવા માટે 20 કરોડ આખરે મંજૂર કરી દીધા છે. તો મહદઅંશે આંગણવાડી બહેનોની જે લાંબા સમયની જે માંગણીઓ હતી તેમાં થોડોક અંશે રાહત જોવા મળી રહી છે. દિવાળી પછી દેવ દિવાળીના દિવસે એક આ સારા સમાચાર સામે આવ્યા છે. તો ઉલ્લેખનીય છે કે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ, ઝારખંડ સહિત અનેક રાજ્યોમાં સરેરાશ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. જેમાં પંજાબમાં પણ આવેલા ભયંકર પૂર, હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલન અને ઉત્તરાખંડ ભૂસ્ખલનને કારણે અનેક લોકોના મોત પણ થયા છે અને ગુજરાતમાં પણ ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો, એમએસપી ગેરંટી કાયદાની માંગ, રવિ પાકનું વાવેતર અને એમએસપી પર ખરીફ પાકની ખરીદી હાલમાં ચાલુ જ છે. ખેડૂતોના વિરોધ અને વગેરેને લઈને સરકારો આ અંગે નિર્ણયો લઈ રહી છે. આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી માંગ કરી રહી છે માનદ વેતનમાં વધારો કરવા બાબતે, પરંતુ સરકાર તે માટે કોઈ તટસ્થ નિર્ણય લઈ રહી નથી. રાજ્ય સરકારે એક આ સારો નિર્ણય લઈને તેમના પેન્શન અને અન્ય લાભો જેવા કે મોબાઈલ આપવો તેમજ ગ્રેચ્યુટી ચૂકવવી વગેરે જે અન્ય લાભો છે તે ચૂકવવા માટે 20 કરોડ રૂપિયા જેટલા મંજૂર કર્યા છે. પરંતુ હજુ સુધી જે માનદ વેતનમાં વધારો કરવાની જે વાત છે, સરકારી કર્મચારી તરીકે ગણવાની જે બાબત છે તેને લઈને હજુ સુધી કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવ્યો નથી. હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપી દેવામાં આવ્યો છે અને 6 મહિનાની અંદર આ નાણાં ચૂકવવાનો પણ આદેશ આપ્યો છે. તેમજ 1 એપ્રિલ 2025થી તેની ગણતરી કરવાનું પણ હુકમ કરવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેને હવે 6 મહિના પૂર્ણ થઈ ગયા છે, તેમ છતાં હજુ રાજ્ય સરકાર દ્વારા કોઈ નિર્ણય ના લેવાતા આંગણવાડી બહેનો રોષે ભરાયેલા છે અને આંદોલનાત્મક કાર્યક્રમો કરી રહ્યા છે. અને હજુ પણ જો માનદ વેતનમાં વધારો કરવામાં નહીં આવે તો આંગણવાડી બહેનો વધુ આંદોલનને ઉગ્ર બનાવશે તેવી પણ માહિતી મળી રહી છે. રાજ્ય સરકારે જે આ એક પગલું લીધું છે, પેન્શન અને અન્ય લાભો આપવા માટે 20 કરોડ રૂપિયા જે મંજૂર કર્યા છે, તેને જોઈને એવું લાગી રહ્યું છે કે હવે દરેક રાજ્ય સરકારો પણ અંગે નિર્ણય લેશે અને માનદ વેતનમાં પણ ટૂંક સમયમાં વધારો જાહેર કરશે. ધન્યવાદ.